હેલો યુટ્યુબ ફેમિલી, હું ચુડાસમા સંજય. આજે ફરી એકવાર નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે હું મારા બધા મિત્રો અને વડીલોનું આપણી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, તો આજે આપણે બધા મિત્રો અને વડીલો જઈ રહ્યા છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાની અંદર આવેલું ગામ એટલે કે મટાણા, કે જ્યાં પાધેશ્વરી કરી અને ખૂબ જ સુંદર મજાનું મંદિર આવેલું છે. તો આપણે તે મંદિરની મુલાકાત લેશું અને ત્યાંના જે બાપુ છે કરસનદાસ બાપુ, તેમની પાસેથી તે મંદિરનો ઇતિહાસ જાણવાની કોશિશ કરીશું. તો તમે બધા મિત્રો અને વડીલો જોડાયેલા રહેજો વિડીયો સાથે. અને તમા અને તમે બધા મિત્રો અને વડીલો આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો આપણે બધા જઈએ પાધેશ્વરી માતાના મંદિરે. તો મિત્રો, આપણે બધા જ ફાઇનલી પહોંચી ગયા છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાની અંદર આવેલું મટાણા ગામ. અને તમે જોઈ રહ્યા છો કે સામે બોર્ડ મારેલું છે padheshvari aashram ગામ મટાણા. અહીંયા પર સૌપ્રથમ પહેલા ચાલીસ વર્ષ સંત શ્રી દલપતરામ બાપાએ અહીંયા પર અહીંયા પર સેવા પૂજા કરી હતી. હાલ અત્યારે શ્રી કરસનદાસ બાપુ અને શ્રી દક્ષ બાપુ અહીંયા પર સેવા પૂજા કરી રહ્યા છે. તો આપણે મંદિરની અંદર જઈ અને સ્ટેપ બાય સ્ટેપ બધી જ જગ્યાના દર્શન કરીશું. તમે બધા મિત્રો અને વડીલો જોડાયેલા રહેજો આપણા વિડીયો સાથે. આ એ જગ્યા છે, ખૂબ જ સુંદર અને ખૂબ જ વિશાળ આ જગ્યા છે. તમે જોઈ રહ્યા છો કે આ પાધેશ્વરી આશ્રમની જગ્યા છે. ખૂબ જ વિશાળ અને પવિત્ર આ જગ્યા છે, ખૂબ જ પાવન આ ધરા છે. અને સામે સામે તમે જોઈ રહ્યા છો કે પાધેશ્વરી માતાજીનો જે આશ્રમ છે તે ત્યાં આવેલું છે. ત્યાં પાધેશ્વરી માતાનું મંદિર અને તે જ જગ્યાએ દલપતરામ બાપાનું સાનિધ્ય છે. તો આપણે તેમના સૌપ્રથમ દર્શન કરીશું અને ત્યારબાદ અહીંયાના જે બાપુ છે કરસનદાસ બાપુ, તેમની તેમની પાસેથી અહીંયાનો જે ઇતિહાસ હશે તે આપણે જાણીશું મિત્રો. તો ચાલો આપણે દર્શન કરીએ. તમે જોઈ શકો છો મિત્રો, કેટલી સુંદર આ જગ્યા છે. ખૂબ જ વિશાળ અને એકદમ શાંતમય વાતાવરણ છે મિત્રો. અહીંયા તમે અહીંયા એકવાર દર્શન કરવા આવશો તો ચોક્કસથી તમને ફરીવાર અહીંયા પર દર્શન કરવાનું મન થશે. ખૂબ જ પવિત્ર અને પાવના ધરા છે.
મિત્રો, આપણે જે આ પાધેશ્વરી માતાજીનો આશ્રમ છે તે અહીંયાના જે કરસનદાસ કરસનદાસ બાપુ છે તે અહીંયાના પૂજારી છે અને તે જ અહીંયા પર અત્યારે હાલ સેવા આપે છે. આજથી ચાલીસ વર્ષ પહેલા દલપત દલપતરામ બાપા હતા, તેમણે પોતાના જીવનકાળ દરમિયાન ચાલીસ વર્ષ સુધી અહીંયા પણ મૂંગા પક્ષીઓ અને પક્ષીઓ અને કૂતરાઓની સેવા પૂજા કરી હતી ને હાલ તે બે હજાર ચારમાં રામચરણ પામ્યા છે અને ત્યારથી કરસનદાસ બાપુ અહીંયા પર સેવા પૂજા કરીએ છીએ. તો આપણે સૌપ્રથમ કરસનદાસ બાપુના આશીર્વાદ લઈએ અને ત્યારબાદ આપણે પાધેશ્વરી માતાના આશીર્વાદ લઈએ અને દલપતરામ બાપાના આશીર્વાદ લઈએ. મિત્રો, જય માતાજી. તો મિત્રો, અહીંયા પર પાધેશ્વરી માતાનું સાનિધ્ય છે. મિત્રો, આ જે જગ્યા છે પૌરાણિક છે, ખૂબ જ જૂની છે અને આદિ અનાદિ આદિ અનાદિ વર્ષોથી અહીંયા પર પાધેશ્વરી માતા છે એ બિરાજમાન છે, અહીંયા પર સ્થાપન છે.
હા,
તો આપણે પાધેશ્વરી માતાના આશીર્વાદ લઈએ અને તેમને પ્રાર્થના કરીએ કે આપણા બધા જ ઉપર તેમની તેમના આશીર્વાદ સદાયને માટે રાખે, આપણા બધાના જ ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ વરસાવે તેવી આપણે પાધેશ્વરી માતાને પ્રાર્થના કરીએ છીએ. જય પાધેશ્વરી માતા. તો મિત્રો, આપણે પાધેશ્વરી માતાના દર્શન કર્યા. પાધેશ્વરી માતા છે જેમનું જ્યાં સાનિધ્ય છે તેમની બાજુમાં જ અહીંયા પર જે દલપતરામ બાપા જે થઈ ગયા તેમની અહીંયા પર સમાધિ આપવામાં આવી છે. બે હજાર ચારમાં મેં જે પ્રમાણે કહ્યું કે બે હજાર ચારમાં દલપતરામ બાપા રામચરણ પામ્યા, તેમની આ સમાધિ છે. તેમણે ચાલીસ વર્ષ સુધી પોતાના જીવનકાળ દરમિયાન મૂંગા પ્રાણીઓ અને પક્ષીઓની સેવા કરી હતી. તો આપણે દલપતરામ બાપાના આશીર્વાદ લઈએ. તો મિત્રો, આપણે બધાએ જ પાધેશ્વરી માતા અને દલપતરામ બાપાના દર્શન કર્યા. હવે આપણે અહીંયાના જે બાપુ છે કરસનદાસ બાપુ, તેમની પાસેથી અહીંયાનો જે ઇતિહાસ છે એ આપણે જાણવા જાણીશું. તો ચાલો મિત્રો, આપણે બધા જાણીએ. તો મિત્રો, આપણી સાથે અહીંયાના જે બાપુ છે કરસનદાસ બાપુ, મટાણા ગામ અને પાધેશ્વરી માતાજીનો જે આશ્રમ છે ત્યાં સેવા પૂજા કરે છે. તો આપણી સાથે કરસનદાસ બાપુ જોડાઈ ગયા છે અને તેમની પાસેથી આપણે પાધેશ્વરી માતાજીનું આ મંદિર છે, જે સાનિધ્ય છે, તેમનો ઇતિહાસ આપણે જાણીશું. બાપુ, તો બાપુ તમે સૌપ્રથમ અમારા દર્શકોને, શ્રદ્ધાળુઓને તમારો પરિચય આપો.
મારું નામ કરશન બાપુ છે. મારો જન્મભૂમિ ગામ સિંગસર.
જન્મભૂમિ સિંગસર છે બાપુ.
હા, સિંગસર છે.
અને હું છેલ્લે દલપતરામ બાપાના કોન્ટેક્ટમાં આવ્યો.
કેટલા વર્ષ દરમિયાન તમે આપણે દલપતરામ બાપાના કોન્ટેક્ટમાં આવ્યા?
હું છેલ્લા એ બે વર્ષ એના ભેગો જીવતા બેઠો અને છેલ્લે કોન્ટેક્ટમાં આવ્યો.
એ તેમના જીવનકાળ દરમિયાન જ્યારે જે જીવિત હતા એ એ સમય દરમિયાન બે વર્ષ તમે એમની સાથે રહ્યા, બરાબર?
હા, ત્યાર આ સાથે અને બે હજાર ચારમાં બ્રહ્મલીન થયા
એટલે દલપતરામ બાપા છે એ બે હજાર ચારમાં બ્રહ્મલીન થયા, રામચરણ પામ્યા, બરાબર.
રામચરણ કર્યું અને પછી મને જગ્યાના મહંત તરીકે બેસાડ.
ત્યારબાદ તમને અહીંયા પર આ જગ્યા ઉપર જ્યારે દલપતરામ બાપા રામચરણ પામ્યા ત્યારબાદ તમને આ જગ્યા ઉપર આ મંદિર એટલે કે પાધેશ્વરી માતાજીનું જે મંદિર છે ત્યાં તમને અહીંયા પર સેવા પૂજા કરવા માટે ઘોષિત કર્યા.
હા હા
તો દલપતરામ બાપાએ પોતાના જીવન ચાલીસ વર્ષ અહીંયા સેવા પૂજા કરી, તો તેને કઈ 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 રીતની સેવા પૂજા કરી?
હા, સેવા. અહીંયા દલપતરામ બાપાએ કૂતરાને રોટલા અને પંખીને ચા
કૂતરાઓને રોટલા અને પંખીઓને ચણ આપતા,
આમ અહીંયા સાલી વર અહીં માગી માગીને ગામડાઓમાં ને અહીં કૂતરાને મૂંગાની
મૂંગા પક્ષીઓ પ્રાણીઓની સેવા કરી ચાલીસ વર્ષ સુધી.
સેવા કરી ચાલી વર્ષ.
અને આ જે મંદિરની આ જગ્યા છે, આ આ મતલબ આ પહેલેથી જ આ રીતે છે, પૌરાણિક મંદિર છે કે અહીંયા કોઈ સુધારો વધારો?
આ વેરણ જગ્યા હતી. આ માતાજી પાધેશ્વરીમાં એક સારા મને એટલું દલપતરામ બાપાએ બે શબ્દ જ કીધા કે આ ખાંભી નથી, આની સ્થાપના કરેલ છે અને આ સારણની દેવી છે અને આ સારણનો નેસ છે.
એટલે આ આ સારણનો નેસ છે, બરાબર ને?
હા, અને આ માતાજી ભૂંગરામાં હતા અને દલપત બાપા અહીં ફરતા ફરતા આવી ને એને જગ્યા પાસ પડી, પછી એ જગ્યા એને પોતે જાગૃત કરી ને પોતે અહીં ચાલીસ વર્ષ બેઠા બેઠા અને ચાલીસ વર્ષ અહીંયા મૂંગાની પંખીની ને કૂતરાની જ સેવા કરી.
અને ચાલીસ વર્ષ બે આ સૌપ્રથમ અહીંયા સેવા, એટલે સૌપ્રથમ પહેલા અહીંયા વર્ષો પહેલા ચારણનો નેસ હતો અને અહીંયા પર પાધેશ્વરી માતાજીની ખાંભી નથી, સ્થાપના કરી, બરાબર ને?
હા, ને સર ને સ્થાપના એમ સ્થાપના કરી.
ચાલીસ વર્ષ દરમિયાન તેમણે અહીંયા સેવા આપી.
હા, આ સેવા બ્રહ્મ.
બે હજાર ચારમાં બ્રહ્મલીન થયા, રામચરણ પામ્યા. ત્યારબાદ કરસનદાસ બાપુ એટલે કે તમે પોતે અહીંયા સેવા પૂજા આપી રહ્યા છો.
હા, મને
તો કરસનદાસ બાપુ, તમે અહીંયા પર આજથી બે હજાર ચાર એટલે વીસક વર્ષ થઈ ગયા બાપુ, બરાબર?
હા વીસ વર્ષ, હા મારે વીસ વર્ષ.
તમે વીસ વર્ષ થઈ ગયા અહીંયા. તો તમે અત્યાર સુધીમાં જે જે પણ કાર્યો કર્યા હોય આખા વર્ષ દરમિયાન હોય કે તમે અહીંયા આવ્યા પછી જે જે કોઈ કથા મહાપ્રસાદ હોય કે જે જે પણ કાંઈ કર્યું હોય એ અમને જણાવો બાપુ.
મેં પ્રથમ તો અહીં બેઠા પછી બે હજાર ચારમાં, પછી બે હજાર આઠમાં આ ભગવતીને દલપત બાપાની એવી પ્રેરણા થઈ તો ત્યારે તો કોઈ સેવકું મારી પડખે ઓછા હતા, પણ એવી પ્રેરણા થઈને ભાગવત કથા, રામકથા કરી બે હજાર આઠમાં.
બે હજાર આઠમાં ભાગવત કથા અને રામકથાનું આયોજન કર્યું.
હા, ને આ રામકથાનું એ પછી દર વર્ષે એક કથા હોય, અગ્ન હોય, અને પછી તો બાર પોરા કર્યા. તો દર મહિને બાર પોરા બે હજાર પંદર હોલમાં બારે બાર બાર પોરા કર્યા. સપ્તાહો એક એક વર્ષમાં સાત આઠ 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 કર્યું,
એક એક વર્ષમાં સાત સાત થી આઠ આઠ સપ્તાહ કે બાર પોરા પાઠોત્સવ દર મહિને થતા.
આઠ આઠ કથા ઉપર કર્યું. હા હા, હાલની માટે પણ હજાર અત્યારે પણ દર મહિને બાર પોરો પાઠ હોય ચાલુ છે.
દર મહિને શ્રાવણ શ્રાવણ માસ તો ઠીક, આખા વર્ષ દરમિયાન બારે બાર માસ બાર પોરા પાઠોત્સવ અહીંયા હોય જ છે.
બાર બારે બાર, હા બારે બાર હા હોય મહિને મહિને દાડે અત્યારે ચાલુ છે. અને બે હજાર ચૌદ પંદર હોલમાં પણ બે વર્ષ ખૂબ બાર પોરા અને આયોજન કર્યું.
અહીંયા કેટલા લોકો બાપુ એ સમય દરમિયાન ભેગા થાય છે શ્રદ્ધાળુઓ?
ત્યારે ત્યારે તો બહુ પબ્લિક આવતી, જુનાગઢથી ઉના સુધીની.
જુનાગઢ, ઉના, આજુ આજુબાજુ બે ત્રણ જિલ્લા અથવા ગામડાઓ, તાલુકાઓના બધા ધર્મપ્રેમી જનતાઓ બધા અહીંયા.
હા, આજુબાજુ હા બહુ આવતી, બહુ આવતી.
અને બીજું બાપુ કે અમે ઘણા લોકોના મુખેથી અથવા તો ઘણા વિડીયોમાં સાંભળ્યું છે કે કરસનદાસ બાપુ એટલે કે તમે પોતે ઉપવાસી બાપુ તરીકે ઓળખાવ છો, તો આ જે વાત છે એ સત્ય હકીકત છે કે શું છે તે અમારા બધા શ્રદ્ધાળુઓ અને દર્શકોને જણાવો બાપુ.
હા, હકીકત છે, વાત સાચી છે કે હું અત્યારે ચા અને પાણી બે વસ્તુ જ લઉં, પાણી બે વસ્તુ, એ પણ બે હજાર અગિયારથી.
ચા અને પાણી બે હજાર અગિયાર પછી તમે અન્નનો ત્યાગ કર્યો.
હા કર્યા બે હજાર અગિયાર
અગિયારથી લઈને બે હજાર ચોવીસ સુધી અત્યારે હાલ તમે અન્ન અને આપણે પાણી અને ચા પ્રવાહી ઉપર જ
ઉપર જ. હા હા, બે હજાર અગિયારથી. અને અત્યારે દિવાળી પછી મેં સાંજ ને સવાર, અત્યારે સાંજે આઠ વાગ્યા પછી ચા પાણી લેવાના, સવારે આઠ વાગ્યા પછી ચા પાણી લેવાના,
સવારે ને સાંજે આઠ વાગ્યા પછી ચા પાણી પીવાનું બાર કલાક.
પણ લેવાના બાર કલાકે. એ આઠ વાગ્યા પછી, સવારના પણ આઠ વાગ્યા પછી અને સાંજના પણ આઠ વાગ્યા પછી, કાંઈ કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં.
ત્યારબાદ આખો દિવસ પાણી કે ચા કે કોઈ વસ્તુ નહીં.
આ દિવાળી પછી, આ આ દિવાળી ગઈ ને ત્યારનું પછી નક્કી એમ કરી લીધું. નહીં તો હું બે ચાર વાર ચા પીતો, પણ ચા પાણી દીમાં ચોવીસ કલાકમાં. પણ દિવાળી પછી મગજને એમ થયું કે હવે સાંજવા લેવા ચા પાણી. અને આજે ચૌદ વર્ષ મારી થયા, અનાજ ફળ ફૂલ કાંઈ નહીં નહીં.
ચૌદ વર્ષ કોઈ વસ્તુ. બીજું બાપુ, અહીંયા પર જે પાધેશ્વરી માતાજી છે, દલપતરામ બાપા બે હજાર ચારમાં રામચરણ પામ્યા, તેની વર્ષ દરમિયાન જે તિથિ ઉજવાય છે તેની તારીખ અમારા દર્શકોને જણાવો તો તેમને પણ અહીંયા દર્શન કરવા આવવું હોય તો આવી શકે.
હા, અમે આ ઉતાણી પહેલો કર્યો અને બીજા પડવા દલપતરામ બાપા ચોથા પડવાની બાપાની તિથિ, હા તિથિ, હા
ઉતાણીસના બીજા પડવે દલપતરામ બાપાની તિથિ ઉજવાય છે ને આપણે પાધેશ્વરી માતા એના એને પેલા પડવે, બરાબર.
હા હા
ત્યારે અહીંયા ભજન કીર્તન હોય છે કે શું પ્રસાદી બધા બધી જ અહીંયા, મતલબ જે દર્શકો શ્રદ્ધાળુઓ આવે છે તેને આપવામાં આવે છે.
હા હોય ભજન કીર્તન હોય, હા પ્રસાદી હોય, બધું હોય. હા
તો મિત્રો આપણે કરશનદાસ બાપુનો ખૂબ ખૂબ આભાર માનીએ કે તેમણે આપણે જે અહીંયા padheshvari aashram અને પાધેશ્વરી માતાજીનું જે મંદિર છે, અહીંયા પર દલપતરામ બાપાની સમાધિ છે, સાનિધ્ય છે, તેનો જે કાંઈ પણ ઇતિહાસ હતો તે આપણા બધી સમક્ષ વર્ણવ્યો. તો આપણે કરશનદાસ બાપુનો આભાર માનીએ અને આપણો આ વિડીયો આ બધા સમક્ષ સુધી પહોંચે તેવી મારી પ્રાર્થના છે. તો દરેક દરેક મિત્રો અને વડીલો આ વિડીયોને વધુથી વધુ લોકો સુધી પહોંચે તે માટે શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને તમે બધા લોકો કોડીનાર તાલુકો હોય કે સુત્રાપાડા તાલુકો હોય કે ઉના તાલુકો હોય, તમામ ધર્મપ્રેમી જનતા જનતાને આ મંદિર ઉપર ફેમિલી સાથે દર્શન કરવા હું વિનંતી કરું છું. જય માતાજી. તો મિત્રો આપણે ખૂબ જ સરસ મજાના પાધેશ્વરી માતાજીના દર્શન કર્યા, દલપતરામ બાપાના દર્શન કર્યા અને અહીંયાનો જે પણ કાંઈ ઇતિહાસ હતો ઇતિહાસ હતો તે આપણે અને અહીંયાનો જે પણ કાંઈ ઇતિહાસ હતો અને અહીંયાનો જે પણ કાંઈ ઇતિહાસ હતો તે કરશનદાસ બાપુથી આપણે જાણ્યો. તો હવે મિત્રો આપણે આ જે જગ્યા છે તે જગ્યાનું જે જે જગ્યાએ રસોડું આવેલું છે, જે જગ્યાએ પ્રસાદી દેવામાં આવે છે એ જગ્યા પણ હું તમને બતાવું છું. તો તમે જોઈ શકો છો મિત્રો, આ ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. અને મિત્રો આ એક જ વડ છે, એટલે કે આ વડલો છે મિત્રો, ને ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે. ખૂબ જ મોટો વડલો છે. એક જ વડલાની વડવાયો નીચે સુધી પહોંચી અને ખૂબ જ મોટો વિશાળ આ વડલો બની ગયો છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પર ચકલાઓને ચણ નાખવામાં આવે છે. આ ચબૂતરો છે, અહીંયા પર આ ઓટલો બનાવવામાં આવ્યો છે. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે મિત્રો. હવે હું તમને એ રસોડું બતાવું છું કે જ્યાં અહીંયા પર જે સંતો ભક્તો અને દર્શનાર્થીઓ આવે છે તેની પ્રસાદી બનાવવામાં આવે છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પર આ રસોડું છે, ખૂબ જ વિશાળ. અહીંયા પર જે જે લોકો આવે છે દર્શનાર્થીઓ, અથવા તો અહીંયા પર જે જે ભાગવત કથા હોય, રામકથા હોય, અથવા તો જે બાર પોળા પાટોત્સવ થાય છે તે માટે અહીંયા પર જે જે દર્શનાર્થીઓ, લોકો, શ્રદ્ધાળુઓ, ભાવિકો અહીંયા દર્શન કરવા આવે છે તેમના માટે અહીંયા પર પ્રસાદી બનાવવામાં આવે છે. ખૂબ જ સુંદર અને વિશાળ આ જગ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો.
હા આવી ઉભા. હા બસ.
ગાડીમાં લઈ જાવ.
તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા આ ભોજનાલય છે. અહીંયા પણ જેટલા લોકો આવે છે, કોઈ પણ ભાગવત સપ્તાહ હોય કે બારપોરા પાઠોત્સવ હોય કે કથા હોય, તે દરમિયાન જે પ્રસાદી પીરસવામાં આવે છે આ તે ભોજનાલય છે. અહીંયા પર બધા શ્રદ્ધાળુઓ ભાવિકોને પ્રસાદી આપવામાં આવે છે. ખૂબ જ સુંદર અને વિશાળ આ જગ્યા છે.
આ ચાર જણનો વાત છે ને, આ આ આટલું રહે.
તો મિત્રો તમે જોઈ શકો છો કે આ જગ્યા ઉપર બારપોરા પાટોત્સવ કરવામાં આવે છે. રામદેવ પીર મહારાજનો ચાર જુગનો બારપોરો પાટોત્સવ આ જગ્યા ઉપર કરવામાં આવે છે અને આ એ જગ્યા છે મિત્રો.
આ કુંભ સ્થાપન કરવાનું, કુંભ સ્થાપન
અહીંયા પર કુંભનું સ્થાપન. તમે જોઈ શકો છો મિત્રો કેટલી સુંદર આ જગ્યા છે. પ્રકૃતિને ખોળે ખીલેલું મંદિર છે આ પાધેશ્વરી માતાજીનું મંદિર. ચારેકોર લીલીછમ હરિયાળી જ દેખાય છે મિત્રો અહીંયા. ને મિત્રો અહીંયા પર જે દલપતરામ બાપા જે બે હજાર ચારમાં રામચરણમાં પામ્યા છે તે ખૂબ જ મહાન સંત હતા.
કે જેમની પાસે.